જય મોગલ. નમસ્કાર મિત્રો, મોગલધામ કબરાઉના પૂજનીય બાપુના પુત્ર નાગાજણ આપાના લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ લગ્ન માત્ર એક પારિવારિક પ્રસંગ નથી, પણ અઢારે વરણ માટે એક મોટો ધાર્મિક અને સામાજિક ઉત્સવ બની રહેવાનો છે. બાપુએ પોતે આ લગ્નનું ભવ્ય આયોજન કર્યું છે, જેમાં હજારો લોકો જોડાશે. તો ચાલો જાણીએ કે આ ભવ્ય લગ્ન પ્રસંગમાં કયા કયા આકર્ષણો છે અને તમે ક્યારે હાજરી આપી શકો છો. બાપુએ તેમના સંબોધનમાં સ્પષ્ટ જણાવ્યું છે કે આ લગ્ન માટે અઢારે વરણને આઈ પરિવાર તરફથી આમંત્રણ છે. જો કોઈને કંકોત્રી ન મળી હોય તો પણ દુઃખ કર્યા વિના સીધા મોગલધામ કબરાઉ આવી શકે છે. બાપુએ કહ્યું છે કે કંકોત્રી ન મળીને આવી જાવ એની મોગલ નોંધણી કરે છે. આ ભવ્ય આયોજનમાં ગુજરાતના નામી અનામી તમામ કલાકારો પણ હાજરી આપવાના છે, જે આ પ્રસંગની શોભા વધારશે. આ લગ્નમાં મુખ્ય કાર્યક્રમો ત્રણ દિવસ સુધી ચાલશે, જેની શરૂઆત મોગલધામ કબરાઉ ખાતે થશે. શુક્રવાર સાંજના સમયે ધાર્મિક ડાયરા અને રાહડાનું આયોજન છે. શનિવાર દિવસ દરમિયાન જમણવાર અને રાત્રે સવા નવ વાગ્યે એક વિશિષ્ટ આકર્ષણ જોવા મળશે. હાથી પર ફુલેકું. નાગાજણ આપાનું ફુલેકું હાથીની સવારી પર કાઢવામાં આવશે, જે પરંપરાગત રીતભાત અને ભવ્યતાનું પ્રતીક છે. રવિવાર રવિવારની વહેલી સવારે સવા છ વાગ્યે કબરાઉથી રાજકોટ ખાતે લગ્ન માટે જાન રવાના થશે. લગ્ન રાજકોટ મોરબી રોડ પર આવેલ ગોકુલધામ રિસોર્ટ ખાતે યોજાશે. આ શુભ પ્રસંગની જાહેરાતની સાથે બાપુએ ધામમાંથી એક મહત્વનો સંદેશ પણ આપ્યો છે. બાપુએ ફરી એકવાર અપીલ કરી છે કે ધામમાં સોનું, ચાંદી કે રોકડ મૂકીને મોગલના ગુનેગાર ન બનવું. તેમણે અંધશ્રદ્ધાથી દૂર રહેવાની અને કોઈપણ શંકાસ્પદ વસ્તુ દેખાય તો તરત જ પોલીસને જાણ કરવાની અપીલ પણ કરી છે. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં આવેલું કબરાઉ ગામ આઈશ્રી મોગલના પરચાઓ અને આસ્થાનું કેન્દ્ર છે. મોગલધામ કબરાઉનો ઇતિહાસ લગભગ સાડા તેરસો વર્ષ જેટલો જૂનો માનવામાં આવે છે. અઢારે વરણની આઈ માં મોગલને માત્ર કોઈ એક સમાજની નહીં, પરંતુ અઢારે વરણની આઈ માનવામાં આવે છે. મોગલ માતાજીને અહીં અનેક પરચાઓ આપ્યા છે અને ભક્તોને દુઃખમાંથી મુક્ત કર્યા છે. ધામની વિશેષતા. આ ધામના વર્તમાન મહંત મણિધર બાપુ મોગલકુળ દ્વારા આ આસ્થાની પરંપરાને જીવંત રાખવામાં આવી છે. ખાસ કરીને બાપુના રૂપિયા ન લેવાના આદેશને કારણે આ ધામની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાઈ છે.
બાપુ કાયમ કહે છે કે મા પોતાના સંતાનો પાસે ક્યારેય કશું માંગતી નથી, માત્ર આશીર્વાદ આપે છે. ધાર્મિક સંદેશ. આ ધામ માત્ર પૂજાનું સ્થળ નહીં, પણ સામાજિક જાગૃતિનું કેન્દ્ર છે, જ્યાં અંધશ્રદ્ધાને દૂર રાખીને સેવા અને સદકાર્ય પર ભાર મૂકવામાં આવે છે. આ લગ્ન પ્રસંગ દ્વારા બાપુએ ફરી એકવાર સામાજિક જાગૃતિનો સંદેશ આપ્યો છે. જેમ ધામમાં રૂપિયા લેવાતા નથી, તેમ વિધિઓના નામે ખોટા ખર્ચા કરવાથી દૂર રહેવાની સલાહ આપી છે. સાથે જ દેશની સુરક્ષા માટે યોદ્ધાઓ, પોલીસ, સુરક્ષા દળો અને સાથ આપવા અને કોઈપણ શંકાસ્પદ ગતિવિધિની જાણ કરવા અપીલ કરી છે. જો તમે પણ મોગલધામના આશીર્વાદ અને આ ભવ્ય પ્રસંગના સાક્ષી બનવા માંગતા હો, તો કાર્યક્રમની તારીખો અને સમય યાદ રાખીને કબરાઉ ધામ પહોંચી શકો છો. આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી કરીને આ શુભ પ્રસંગની જાણ થાય. લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં જય મોગલ જરૂર લખો. આભાર.